મુંદ્રાના જૂના બંદર રોડ પર યુવકનો શંકાસ્પદ મૃતદેહ મળી આવ્યો. મુંદ્રા શહેરના જૂના બંદર રોડ પર રહેણાંક વસાહતમાં આજે સવારે યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. અહીં આવેલા ખાડામાં યુવકનો મૃતદેહ મળ્યો હતો, જેને પગલે પોલીસને જાણ કરવામાં આવતા દેહને પીએમ માટે મુંદ્રા સરકારી દવાખાને લઈ જવામાં આવ્યો હતો, જ્યાં પીએમ બાદ ઓળખના ચક્રો ગતિમાન કરાયા હતા અને હતભાગી પાંત્રીસ વર્ષીય રાજેશ મનહરલાલ ભોજક હોવાનું અને તે કોફલ ફળિયામાં રહેતો હોવાનું સામે આવ્યું હતું. હતભાગીનું મોત કેવા સંજોગોમાં થયું છે તે જાણવા માટે પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.